ગુરુ ગોવિંદ સિંહજીના અને તેમના શહીદોની યાદમાં આવતીકાલે તેમની પાલખી યાત્રા વડોદરામાં પહોંચશે તેમ તેમના ગુરદયાલ સિંહ ખેડાએ માહિતી આપતા વધુમાં શું કહ્યું, આવો સાંભળીએ.
કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. તિલક જંજુ રાખા પ્રભ તા કા, કીનો બડો કલુ મેં સાકા. શીખ ધર્મના નવમા ગુરુ શ્રી ગુરુ તેગ બહાદુર સાહેબજીએ પોતાનું બલિદાન હિન્દુ સનાતન ધર્મના રક્ષણ માટે દિલ્હી ખાતે સોળસો પંચોતેરમાં આપેલું. હવે તેઓની સાથે તેમના અનુયાયીઓ ભાઈ મતીદાસજીને આરા સાથે ચીરવામાં આવ્યા, ભાઈ સતીદાસજીને રોઈ બાંધીને જીવતા સળગાવવામાં આવેલા, ભાઈ દયાલાજીને ઉકલતા પાણી દેગની અંદર બેસાડીને એમને શહીદ કરવામાં આવેલા. હવે તેઓ તમામ શહીદો શ્રી ગુરુ તેગ બહાદુર સાહેબજીને જે ઔરંગઝેબ છે તે તે સમયના શાસક, જુલ્મી શાસક, કારણ કે તેઓએ પોતાના ભાઈઓનું કતલ કરી પોતાના મા બાપને જેલમાં નાખી પોતે ગાદી ઉપર બેઠેલા અને એમનો એક જ ધ્યેય હતો કે ઇસ્લામ જ ધર્મ એક સર્વોચ્ચ છે ને એ બધામાં લાગુ કરી દઈએ. સવા મણ જનેવું રોજના ઉતારીને તેઓ ભોજન લેતા હતા ને જમ્મુ કાશ્મીરના બ્રાહ્મણો એનાથી ત્રાસી ગયા, વધુ અત્યાચાર ત્યાં થયેલા, એટલે તેઓ કૃપારામજી આગેવાનની આગેવાની હેઠળ એક જૂથ શ્રી ગુરુ તેગ બહાદુર સાહેબજીને અનંતપુર સાહેબ પંજાબમાં આવીને ફરિયાદ કરેલી કે હિન્દુ ધર્મ સનાતન ધર્મના રક્ષણ માટે આપ જ અમને મદદ કરી શકો, કોઈ બચાવી શકે એમ નથી. શ્રી ગુરુ તેગ બહાદુર સાહેબજી પાસે નવ વર્ષના બાળક ગોવિંદરાય આવ્યા અને એમ જોયું કે આ ગંભીરતા એમના ચહેરા પર જોતા પ્રશ્ન કર્યો કે પિતાજી, આ કોણ છે, શા માટે આ બધું આવું વાતાવરણ છે? તો ગુરુજીએ એમને સમજાવ્યું કે આ બ્રાહ્મણો છે અને બ્રાહ્મણોનો ધર્મ સનાતન ધર્મ ખતરામાં છે. ઔરંગઝેબે એવો નિર્ણય લઈ લીધો છે કે તમામ એ જોર જુલમથી બી એમને ઇસ્લામ કબૂલ કરાવવામાં આવે, નહીં તો તેઓને મારી નાખવામાં આવે, એવો ફતવો બહાર પાડેલો છે. તો એના બચાવ માટે તેઓ આવેલા છે, તો એના બચાવ માટે શું રસ્તો હોઈ શકે, ગોવિંદરાયજી પૂછે છે, નવ વર્ષના ગોવિંદરાયજી. તો પિતાજી કહે છે કે એના માટે મહાન વ્યક્તિનો એ બલિદાન આપવું પડે. તો બલિદાન માટે આપનાથી અત્યારે શ્રી ગુરુ નાનક સાહેબની ગાદી ઉપર આપ બિરાજમાન છો, આપનાથી મોટી કોઈ શખ્સિયત છે નહીં હિન્દુસ્તાનમાં જે આ લોકોના ધર્મનું રક્ષણ કરી શકે. તો ગુરુજીએ એમને બાળકને સાંભળ્યા અને તૈયાર થઈ ગયા કે અમે બલિદાન આપીશું એને બચાવવા માટે અને પોતે ચાલતા પોતાના અનુયાયીઓ સાથે દિલ્હી ખાતે પહોંચ્યા. રસ્તામાં લશ્કર બી આગ્રામાં આવીને એમણે બંદી બનાવીને પાંજરામાં પૂરીને લઈ જાય છે અને તેમને શામદામ દંડભેદ પ્રેમથી ને એમ તેમ સમજાવીને ભાઈ તમે ધર્મ છોડી દો, ઇસ્લામ કબૂલ કરી લો. પરંતુ તેઓએ કહ્યું કે કોઈને બી તમે બળજબરીપૂર્વક એમના ધર્મ છોડવા માટે આગ્રહ ના કરી શકો, એના માટે અમે બલિદાન આપવા માટે આવ્યા છીએ, એમના ધર્મને તમે મુક્ત કરો અને એમના ઉપર જુલ્મ બંધ કરો. જેથી કરીને ઔરંગઝેબે શ્રી ગુરુ તેગ બહાદુર સાહેબજીના સમક્ષ ભાઈ મતીદાસજીને આરા સાથે ચીરવામાં આવ્યા, દોફાડ બે ફાડ કર્યા અને પછી ભાઈ દયાલાજીને ઉકળતા પાણીમાં દેગમાં બેસાડીને શહીદ કરવામાં આવ્યા. ત્યારબાદ ભાઈ સતીદાસજીને રૂ લપેટીને રૂ સાથે જીવતા સળગાવવામાં આવ્યા. ગુરુ તેગ બહાદુર સાહેબ પાસે ત્રણ પ્રશ્નો કર્યા કે તમે ત્રણમાંથી એક શરત કબૂલ કરો કે તમે કરામાત બતાવો, તો કરામાત ના બતાવી હોય તો ઇસ્લામ કબૂલ કરો, ઇસ્લામ કબૂલ ના કરવો હોય તો મરવા માટે તૈયાર થઈ જાઓ. તેઓએ કહ્યું આ પહેલી બે શરત અમને કબૂલ નથી, અમે મરવા માટે આવ્યા છીએ, શહીદ થવા માટે આવ્યા છીએ, ધર્મના રક્ષણ માટે આવ્યા છીએ. તો તેઓના જવાબ સાંભળીને જલાદ પાસેથી તેઓનો શીશ ધડથી ચાંદની ચોક દિલ્હી ખાતે સોળસો પંચોતેરમાં ધડથી અલગ કરવામાં આવ્યું અને જે તે વખતે જે બલિદાન આપ્યું એનાથી ભારતની અંદર એક નવી જાગૃતતા પેદા થઈ અને લોકો તૈયાર થઈ ગયા, સુસજ્જ થઈ ગયા. ગુરુ ગોવિંદસિંહજી નવ વર્ષના બાળક ગુરુગાદી પર હતા, તેમની શરણમાં ગયા કે હવે પછી શું? તેઓએ તમામને બોલાવીને ધર્મના અને નાત જાતના ભેદભાવ ભૂલીને શીખ પંથની સાધના કરી સોળસો નવ્વાણું અને નાત જાતના ભેદભાવ ભૂલાવીને સવા લાખ સે એક લડાઉં તબે ગોવિંદસિંહ નામ કહું એવો તેઓએ સ્લોગન ઉચ્ચાર્યો અને ઘણા લોકોએ અમૃતપાન કર્યું ને નાતી જાતિમાંથી એક માણસ કી જાત સભે એકે પહેચાનવો. તો આ એક બલિદાનની જે ગાથા છે એ ત્રણસો પચાસ સાલા જે શતાબ્દી છે એની ઉજવણી પચીસમી નવેમ્બરે એ દિવસ આવી રહ્યો છે. ગુરુ ગોવિંદસિંહજીનો ગુરગદ્દી પુરુષ છે અને શ્રી ગુરુ તેગ બહાદુર સાહેબ અને ત્રણ એમના અનુયાયીઓનો બલિદાન અને શહીદી દિવસ છે. એ શતાબ્દી દિવસની ઉજવણી માટે શીખ ધર્મના શ્રોમણી જે સંસ્થા છે, શ્રોમણી અકાલ શ્રોમણી ગુરુદ્વારા પ્રબંધક કમિટી, શ્રોમણી ગુરુદ્વારા પ્રબંધક કમિટી શ્રી અમૃતસર સાહેબ, તેઓના એક કોલથી દેશો વિદેશની બધી હિન્દુ પ્રજા અને બધાએ મળીને, સંગતે મળીને એક ભવ્ય ધાર્મિક નગર યાત્રા, નગર કીર્તન શોભાયાત્રા આસામના ધુબડી ધુબડી ખાતે ગુરુ તેગ બહાદુર સાહેબજીનું ત્યાં ઐતિહાસિક ગુરુદ્વારા છે, ત્યાંથી શરૂઆત કરી સુંદર પાલખીની અંદર શ્રી ગુરુ ગ્રંથ સાહેબની સ્થાપના કરી. પાંચ પ્યારા સંતો મહંતો અને ઘણા મહાનુભાવો અને સંગત મોટી સંખ્યામાં વાહનોમાં એ આખા ભારત દેશના જુદા જુદા પ્રદેશોમાં એ યાત્રા લઈને એક શાંતિ ભાઈચારાનો એક સંદેશ લઈને નીકળી છે. એ યાત્રા આપણા ગુજરાતની અંદર આજે સુરત ખાતે સાંજે પ્રવેશ કરી રહી છે. આજે બારમી ઓક્ટોબર છે. તેરમી ઓક્ટોબરે સવારે ત્યાંથી રવાના થઈને લગભગ બાર એક વાગ્યાના સુમારે વડોદરા સિટીમાં પ્રવેશ કરશે. જાંબુઆ જાંબુઆ બ્રિજથી તેઓ મકરપુરા, સુશાન.